આ થેલીમાં શું લાવવાનું? આ મંગાવી દીધી થેલી, શું લાવવાનું?
દૂધ અને બિસ્કિટ.
તાર મમ્મીએ શું મંગાવ્યું?
દૂધ અને બિસ્કિટ.
આ ઝીણકું કે
બીજી દૂધ.
દૂધ, બિસ્કિટ અને ચોકલેટ.
દૂધ.
મારું એક વસ્તુ વધી ગઈ જોયું? તે બે વસ્તુ કીધી, દૂધ અને ચોકલેટ. આમાં લાવવાનું, આમાં લાવવાનું.
એક વસ્તુ ખાલી થઈ ગઈ, બિસ્કિટ જ ખાલી થઈ ગઈ.
હવે આ ઝીણકું શું કહે? દૂધ, દૂધ, બિસ્કિટ, બસ બે જ, બીજું કાંઈ નહીં. સારું, ચોકલેટ નહીં લાવવાની? લાવવાની ચોકલેટ. મારું બધું ચોકલેટ લાવવાની, નકરી ચોકલેટ ખાવાની છે.
મારા માટે લોલીપોપ લઈ જતો.
લોલીપોપ સારું, લાવો, ખીચી કરી દો. ચાલો. હા, મારો મારો લોલીપોપ લાવવાનું, ચોકલેટ લાવવાનું, બધું લાવવાનું. હા ને? હતા સવાર સવારમાં જેક ચડાયો, પાના પકડ લગાવી, પંચર છે આગળના, શું કરવાનું બોલો? 1,59,188 લમસમ સમજો ને, 1,60,000 કિલોમીટર ચાલી ગઈ ગાડી આપણી. કેટલા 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 23 નવેમ્બર 23 એટલે 23ના 2 મહિના અને 24ના 12 2 14 અને 6 7 મહિના, આ 7 8 9 19 મહિના થયા. 19 મહિનામાં 1,60,000 ગાડી ચાલી ગઈ દોસ્તો. આ છે આપણી GJ 17 TD 9658, Chal Musafir. પછી ગાડીનો નંબર છે આપણો 9658. જેવો આ 2 વરા પૂરા નથી થયા અને હાલત થઈ ગઈ ગાડીની, કંઈક લાઇટ તૂટી ગઈ છે, કાચ પણ તૂટી ગયો છે અહીંયાથી અને એક અહીંયાથી બે જગ્યાએ તૂટ્યો છે, કલર ઉખડી ગયો છે, બાકી બધું ટીપટોપ છે. નાના મોટા ખર્ચા ગણો તો ચોકડી આપણે 2 વખત નખાઈ છે અને બીજું શું કર્યું આપણે, એનું લાઇટોનું કામ કર્યું, ટાયર, ઓઇલ કુલન્ટ એવું બધું ચાલે રાખે. મોટો મોટો કોઈ ખર્ચો કર્યો નહીં આપણે ચોકડી સિવાયનો. દરવાજાનું હવે થાય એવું નહીં, બે ગયો પૂસાવડાવ્યો છે, નહીં થાય. અને ચાલી ગઈ આપણી ગાડી 1,59,000, કરીબ કરીબ 1.60 સમજો, 1.60 ચાલી ગઈ 2 વર્ષની અંદર. બાકી બધું પરફોર્મન્સ બરાબર છે, કોઈ તકલીફ છે નહીં. ખુલ્લું મૂકેલું જડેશ્વર 1 છે ને? હા, અહીંયા છે બીજો ગેટ, અહીંયા છે. ગુડ મોર્નિંગ દોસ્તો. આનો હવે લાઇટનું બહુ માથાનો દુખાવો થઈ ગયો છે, રોજ રોજ લેમ્પ ઉડી જાય તો જઈએ હવે આનું કંઈક કટઆઉટ બટઆઉટ નખાઈએ અને આવી રહ્યા જઈ રહ્યા છીએ આપણે. જુઓ ક્યાં જઈ રહ્યા છીએ, જડેશ્વર 1 થઈને રિંગ રોડ, હા ઓઢવ સાઈડ જઈશું, ત્યાં આગળ ક્યાંક કટઆઉટ નખાવશું. જો આ રૂપાણી સાહેબે મૂક્યું હતું ખુલ્લું, એટલા ત્રણ ત્રણ લેમ્પ છે, બે ઉડી ગયા ને આમાં ત્રણ નવા એક્સ્ટ્રા રાખ્યા. ભાઈ કે જો બધું ફિટ થઈ ગયું છે. તમે હેવી વોલ્ટનો ગોળો નાખો હો, 80 હોવાનો, 80 હોવાના લીધે કે તમારું ઉડી જાય છે, બરાબર છે. 90 હોવાનો, 80 નહીં પણ 90 હોવા છે. જો 90 હોવાનો નાખો તમે એટલે ઉડી જાય. તો 55 હાઈટનો નાખો તો નહીં ઉડે. આપણે 55 હાઈટ વાળો નાખ્યો. હવે એક ગોળો જોઈ લઈએ હવે 55 હાઈટમાં કેમ થાય, બરાબર. આ ઉડી જાય છે. ભાઈએ 55 હાઈટનું નાખી દીધો આપણને. એને ટ્રાય કરી જોઈએ, બધા એ જ છે. ટ્રાય કરી જોઈએ હવે ઉડે છે કે નહીં ઉડતું. ઘરે ક્યાં હે દેખાતું નહીં, બહુ લાઈન હે બે બાજુ ગાડીઓની. અને અહીંયા છે એક મુકાવડાઈ છે, સુપ્રો આજે લઈને આવ્યા છે. સુપ્રોનું ઓઇલ કુલન્ટ ને એવું બધું બદલાવાનું લઈને આવ્યા. તો શું કામ કરાવવાનું છે? એક તો આ હોલ્ડર નાખવાનું છે, આમાં પ્રોબ્લેમ છે. આનો તાર દેખાય, આ તાર દેખાય અહીંથી, આ તાર છે. હોલ્ડર નવું નાખી દઈએ, લેમ્પ નાખી દઈએ અને ઓઇલને કુલન્ટ ચેન્જ કરી દઈએ. કુલન્ટનો ડબ્બો ફૂલી ગયો, કરાવડાવી દઈએ ઓઇલ કુલન્ટને. પછી એવું લાગે તો પછી પાછળના લાઇનરને ચેક કરાવડાવી દઈએ. બ્રેક થોડી ઓછી આવે છે, લાઇનર નવા નાખી દઈએ. Gear oil, oil filter, એ ફિલ્ટર છે, જોઈએ હવે અને એન્જિન ઓઇલ આવી ગયો બધો સામાન. લ્યો તારે ઓઇલ આવી ગયું ભાઈ. ગેર ઓઇલ, એન્જિન ઓઇલ કયું લઈને આવ્યા આ વખતે પાછા ખબર નહીં, શી ખબર કયું લઈને આવ્યા. નાખો જે લાય. લાઇટનું તો થઈ ગયું, હોલ્ડર નવું, લેમ્પ નવો, કમ્પ્લીટ ચાલુ. બોલેરો, એક બોલેરો આ બાજુ બોલેરો જુઓ, એનું વ્હીલ સર્વિસ થઈ રહ્યું છે જુઓ. અને આના વ્હીલ સર્વિસ થઈ ગયા. બોલેરોમાં વ્હીલ સર્વિસ કરાવવા જ પડે, ને તો આપણું ટાયર હાથે ધરો બહાર આવી જાય. ઘણી ગાડી મેં જોયેલી છે જેક ઉપર ધરો બહાર આવી જાય, સર્વિસ ના કરાવો ટાઈમ પર એટલે. આમાં એક આ પ્રોબ્લેમ છે. સંજયભાઈ મંડ્યા હવે આ કઈ છે મેજિક આવડી મેગા એક્સલ, એનું કંઈક મળ્યા. ગાડીઓ બહુ છે, લાઈન લાગી ગાડીઓની. સંજયભાઈને 5 માણસ હોય પણ ઓછા પડે. જો એક આ બાજુ પડી છે, આ મેગા જ છે, આ મેગા જ છે. બે મેગા છે, બે બોલેરો, એક છોટા હાથી અને આપણી સુપ્રો.
આપણી સુપ્રો આટલી ગાડીઓ પડી, પછી લાગ્યા નીચે બધું બદલવા માટે ઓઇલ બોઇલ. આ છે આપણી સુપ્રો, 9 વર્ષ પૂરા થઈ ગયા અને 9 વર્ષમાં કેટલી ચલાવી બતાવું તમને કિલોમીટર. ગાડીની કન્ડિશન તો હજી સારી છે, એન્જિન કંપની ફિટેડ છે. કેટલા કિલોમીટર ફરી ગાડી જો દેખાય નહીં, લગભગ છાંયો ખરું તો દેખાય. તો 9 વર્ષમાં ગાડી આપણી ફરી છે 4,82,530. મોબાઈલની લાઇટ ચાલુ છે, આ બંધ કરો એટલે થોડું ચોખ્ખું દેખાય. હા, દેખાય ને? 9 વર્ષમાં આટલી ગાડી ફેરી છે અને એન્જિન હજુ કંપની ફિટેડ જ છે. આ ઓલ્ટરનેટર વચમાં બદલ્યું હતું આપણે, ત્યારે આપણે બહાર હતા, ઓલા ડ્રાઈવર ભાઈ આવ્યા હતા દિલીપભાઈ. ઓલ્ટરનેટરનો એક ખર્ચો કર્યો અને નાના મોટા ખર્ચા જે કાંઈ ઓઇલ પાણીના ટાયરના આવે એ. બાકી આપણે કંઈ એન્જિન હજુ ખોલ્યું નહીં, બાકી બધું એમનું જ છે. એક ઓલ્ટરનેટર બદલ્યું 9 વર્ષમાં, એટલે ઓલ્ટરનેટર એનું જ છે, પણ એની ગોલ જે આ પુલી આવે ને, આ પુલી એનું એ જ છે, પણ આ પુલી રહીને ફ્રી થઈ ગઈ હતી એટલે પછી એને આ બોડી બદલી, અંદરના પાર્ટ બધા એને રાખે ને પુલી નવી નાખી છે. બાકી ઓલ્ટરનેટર એનું એ જ છે. એટલે અડધો ખર્ચો થયો, 9,000માં પતી ગયું હતું. આ બે વખત બેલ્ટ નાખ્યો, ઓકે, એક વખત આ પુલી નાખી બેલ્ટ આરે. આ જે જે ખર્ચા 9 વર્ષમાં કરે ને મોટા મોટા એ બતાવું. ઓલ્ટરનેટરનો ખર્ચો 9,000નો, ફિટિંગ મજૂરી 500ની. અને આ એક આપણે બેલ્ટ, અને હા બેલ્ટ આપણે નાખ્યો હતો છત્તીસગઢમાં, ક્યાં નાખ્યો હતો, સોલાપુર કે એવું કંઈક નામ હતું, એ આજુબાજુ નાખ્યો હતો. અને એના પછી એક વખત આ પુલી અને બેલ્ટ નાખ્યો, આપણે બે વસ્તુ નાખી. હજુ આ અંદરનો મેઇન બીજો એક બેલ્ટ છે એ તો હજુ એમને જ કંપની ફિટેડ જ છે. એટલે આપણે વોશિંગ કરાવતા નથી, એન્જિન છે ને એન્જિનના પાણીમાં ફુવારો મરાવતા નથી, એમને એમ કપડાથી સાફ કરીએ એ જ, બાકી સાફ નહીં કરતા. બાકી મોટું જનરલમાં તો જે કાંઈ કાંઈ એક્સિડન્ટ થયો તો ખર્ચા કર્યા એ એન્જિન એનું જ છે. 4,82,000માં એન્જિન હજુ ખોલ્યું નહીં. એવરેજ કમ્પ્લીટ છે, પિકઅપ કમ્પ્લીટ છે, તાકાત એટલી છે, પછી શું કામ ખોલવું જોઈએ. થોડી તકલીફ પડે છે કે ગિયર પહેલાં બીજા ગિયરમાં એનો ધુમાડો ફેંકે છે. જોઈએ હાલે ત્યાં સુધી હાલાઈએ, બાકી પછી કરાવશું પિસ્ટન રિંગનો ખર્ચો જે કાંઈ હોય, વાલ છે, ગાસ્કેટ જે નાખવાનું થાય એ પછી નાખીશું. ઓઇલ એન્જિન ઓઇલ તો ચેન્જ થઈ ગયું. હવે થયો હે ડિપ્રેશનનો વારો. ડિપ્રેશન ચેક કરે, બદલવાનું થાય તો વિનોદભાઈ બદલી નાખે, બરાબર. ચાલે એવું હોય તો ચલાવશે, જોઈએ કેવું છે. ઘણા ટાઈમથી ખુલ્યું નહીં, થોડી લઈને
चेंज नहीं कराते हो क्या इसको?
टाइम आते हैं तो चेंज कराते हैं। अभी चेक करो, टाइम आ गया होगा, हाँ बदलने का तो बदल देंगे।
ऐसा।
आज ये भूरा भाई हमारी गाड़ी पे काम नहीं कर रहा। भूरा भाई, हमारी गाड़ी पे नहीं करोगे काम? ये विनोद भाई आए आज, वो उधर है। हैं? તારા બિલ આવી ગયું છે આપણું પટેલ ગેરેજમાં મહિન્દ્રા સુપ્રોનું 1170, 1000 રૂપિયાનું ઓઇલ ને 170 રૂપિયા શેના હે? ફિલ્ટર.
Oil filter.
Oil ફિલ્ટરના. પછી 200 રૂપિયાનું લાઇટનું હોલ્ડર.
240 રૂપિયા હેડલાઇટ હોલ્ડરના બલ્બ. 200 રૂપિયા કુલિંગ પાણી.
કુલિંગ.
300 રૂપિયા ગેર ઓઇલ. 400 રૂપિયા સંજયભાઈની લેબર.
હા, થઈ ગયા કેટલા? 2310. ફટાફટ કમ્પ્લીટ આમાં નાખી દેવા એક પેટીએમમાં.